હા બસ. હાલો તો મિત્રો, દરબારગઢ શાકભાજી લેવા.
આ છે આપણે
બકાલું લેવા જઈએ, શાક બકાલું સિટીમાં, દરબારગઢમાં. તો અમારી સિટી ન જોયો તો જોઈ લેજો. અમારે તો જવાનું જોઈ બે દિન, ત્રણ દિન, ચાર દિન. અમારે તો પાંચ જ મિનિટ થાય અહીં. હાલો તો આ અમારે પંચોતેર ટાવર હે, ચાર રસ્તા હે, ભેરા થાય મિત્રો. તો તમારે અમારું તો આ જામનગર ન જોયું હોય તો એ દરબારગઢ તો મિત્રો જોજો.
દુકાન.
દરબારગઢમાં બધા ટ્રાફિક હોય છે. આ બધી જો રેકડી છે ફ્રૂટની. લાલ ને મીઠી દ્રાક્ષ છે. તરબૂચ લેવા જઈએ તો લાલ મીઠી દ્રાક્ષ લેવા જઈએ. કેવા જામનગરમાં માર્કેટમાં શાક બકાલું લેતા આવીએ ને જામનગરે દેખાડતીએ મિત્રોને. અમારે તો રોજે રોજ જવાનું હોય. આ શું છે?
આ છે આપણે દરબારગઢ નો આ ચાંદી બજાર.
ચાંદી બજારનો રસ્તો છે.
અહીંથી જેમ જવાય આપણે જવાય. તો મિત્રો, હું આખું છું બાઇક ને મારા મમ્મી પાછળ બેઠા છે.
મિત્રોને જણાવો.
જયેશભાઈ આ કે બાઈક હું પાછળ ઉતારું છું મિત્રોને દેખાડવા માટે.
રાત્રે વાગી ગયા છે.
રાત્રે વાગી ગયા છે સાડા આઠ. અમને ટાઈમ જ મળ્યો અત્યારે મોડો મોડો.
મહાદેવના તો હજી વિડિયા રીલ્સ મૂકવાની બાકી છે.
મહાદેવના અત્યારે વિડિયા મૂકવાના બાકી છે. અમારે શાક બકાલું લેવાનું મોડું થતું હતું તે બહુ મોડું થઈ ગયું આજ. આ અમારે દરબારગઢની માર્કેટ આવી મિત્રો, જોવો. લસણ ડુંગળીની શરૂઆત થાય. ડુંગળી, ટમેટા. આ છે અમારું દરબારગઢ છે.
ઓલી સાઈડ જાઓ.
હા, જવું છે ઓલી. જો આ માર્કેટમાં અમારે કેટલી બધી ગળદી છે મિત્રો, જોજો તો તમે, એટલી ટ્રાફિક છે.
એટલી ટ્રાફિકમાં વિડીયો ઉતારવા
તો હું ઉતારું
છે તો ઉતારે ને તમને ટ્રાફિકમાં તો હું ન દેખાડું, એ ઊભો રહીને બતાવે.
બધું, આ કોણ બતાડે? આ અમારી દુકાનો છે. આ અમારે રાયણ કરમદા વાળા ભાઈ વેચવા આવ્યા.
હા,
આ મંદિર છે, જો આશાપુરા માતાજીનું મંદિર છે મિત્રો. બહારથી બસ બતાડી દઉં તમને મા આશાપુરાનું મંદિર જામનગરમાં. આ અમારે આ બાંધણી ચડે ફર્સ્ટ ક્લાસ, તો કોઈને લેવી હોય તો મિત્રો આ દરબારગઢની અંદર માર્કેટમાં જવાય.
દરબાર ગઢ નો ગઢ છે, જો બતાડું તમને હું.
અહીંથી જવું છે તો આ રોડ
હા, હાલો તો મિત્રો, આ અમારો દરબાર ગઢ છે.
રોડ ફરતે ઓલી બિલ્ડિંગ એ દેખાય.
આ દરબાર ગઢ મિત્રો. તો અહીંથી અમે માર્કેટમાં જઈએ. આ અમારે પોલીસ સ્ટેશન છે. આ અમારે જો દુકાનો છે બાંધણીની, ડ્રેસ બાંધણીના, સાડીઓ બધું મળે છે અહીંથી મિત્રો. ના આગળ જઈએ. હાલમાં ટમેટા લઈ લઉં, બકાલું લઈ લઉં, શાકભાજી મિત્રો.
તો મિત્રો, ફાઇનલ લુક તમે જોઈ રહ્યા છો અત્યારે દરબારગઢ. આપણું આ આખું દરબારગઢની બકાલા માર્કેટ. અત્યારે વાગી ગયા છે સાડા નવ, વાર છે હજુ રાત્રિના. તો જોવો, અત્યારે અહીંયા ઊભી રહી હું રીલ્સ મૂકું છું, તો કદાચ મહાદેવને આરતી પણ તમને અહીંયાથી જ રીલ્સ મૂકીશું. તો જોઈ લ્યો તમે આપણે આ જામનગરનો નજારો બકાલા માર્કેટનો. અને બનશે તો આજે જ પોસિબલ હશે તો મૂકીશ. અને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા. આવી રીતે અત્યારે હોય છે બકાલા માર્કેટ. લે લીધું માં હા. હમ
જવા દે. હાલો મિત્રો, બકાલું લઈ લીધું, બાસ્કુ આખું ભરી લીધું. હવે જઈએ ઘરે અમે.
દરબારગઢ
આ અમારો દરબાર ગઢથી પાછા વળ્યા શાકભાજી લઈને ઘરે જઈએ.
તો વિડીયોમાં કન્ટિન્યુ બને.
તમને નજારો દેખાડું. આવી રીતે
જયેશભાઈ આખે છે બાઈક, હું પાછળ ઉતારું છું મિત્રો. નિરાતે આવજો, ટ્રાફિક હોય છે.
હા, મને કહેવું પડે ને સમય પાસે જોઈને
સાચી વાત છે.
આપણી સેફટી આપણા હાથમાં, આપણે દુનિયા
હા, જો આ અમારું દરબારગઢનું વૈડા બકાલું શાકભાજી લઈને ઘર તરફ પાછા જઈએ છે મિત્રો. જોતા રહેજો તમે અમારું દરબારગઢ. જો શાક માર્કેટ ઘરે જઈએ છે,
બકાલું માર્કેટ બકાલું શાક માર્કેટ
ઘરે જઈએ.
આપણે આ
હનુમાન દેવની ચોક.
અને આ બધું દરબારગઢમાં આ રસ્તો જે જાય છે તળાવની પાળે, તો સમય હશે ત્યાં તળાવની પાળે પાછું જાશું ને અહીંયા આપણે જમવા ઘણી વાર આવતા હોય છે.
તળાવને પારે તો અવારનવાર જાતા જ હોય.
રાત્રે બહુ ઓલું કરે.
રાત્રે આ
અને હવે આ જે સર્કલ છે
સર્કલ
ટાઉન હોલ,
ટાઉન હોલ,
તો આ સાઈડ આપણે બધા સેન્ટર છે. આ સાઈડ બે સાઈડ
આ બે સાઈડ દેખાડતી આવું ને, કોઈ આવે તો ભૂલા ન પડે.
મિત્રો
મિત્રોને કહું કે આવજો અમારે ઘરે જામનગર આવો ત્યારે જરૂર ને જરૂર તમે દરબારગઢ દેખાડશું, આખું કો જામનગર બતાડશું. ઝૂલેલાલ ચોક આવ્યો.
આ આપણે ઝૂલેલાલ ચોક છે. ઝૂલેલાલ ચોકેથી
પાછા વળ્યા ઘર તરફ.
વળી ગયા ત્યારે આવક જાવક બે અલગ અલગ છે. એટલે તમે આવો તો અહીંયાથી પંદર મિનિટમાં
આ જો પુલ બને છે, એટલો બન્યો જામનગરનો અધૂરો. અહીંથી આગળ કામ ચાલુ છે.
આ છે
આમાં
અમર ટોકીઝ
ટ્રોફી
સિનેમા હોલ છે.
સિનેમા હોલ છે. પિક્ચર જોવા આવવું હોય, ફિલ્મ જોવા આવવું હોય.
આ આપણે અમર ટોકીઝ જામનગર. આ છે આપણે ઝુડિયો.
ઝુડિયો છે. જો મિત્રો, ઝુડિયો બંધ છે, ચાલુ છે, બંધ થઈ ગયો.
ઝુડિયો આજ બંધ, હવે બંધ થઈ ગયો. નવ વાગે, નવ વાગે રાત્રે બંધ થઈ જાય. કદાચ તમારે કોઈ કરવી હોય તો વહેલા
હોસ્પિટલ છે,
પોલીસ ચોકી.
પોલીસ ચોકી આવી.
આપણે આ આપણે
આ સરકારી હોસ્પિટલ છે.
બહારથી બધા આવતા હોય તો બધા અહીંયા જ આવે છે. આ હોસ્પિટલમાં જામનગર હોસ્પિટલ જે કહીએ ને આપણે કે ગુરુ ગોવિંદ સિંહ હોસ્પિટલ જામનગર, તો એ આ ને બીજું નામ છે અરવિંદ એ પછી અહીંયા ઓલી છે.
આ બાજુમાં જ છે અમારા ઘરની.
દવાખાને આટલી ભીડ હોય છે.
આ હોસ્પિટલનો ગેટ, અંદર જવાય આ બાજુથી. હવે ઊભી ન રહીએ અત્યારે.
હવે મિત્રો ઘરે જઈને
જયેશભાઈ કે ખારા બી લેવાના છે, તો હવે મેં કીધું કે ઊભી રહીએ એમ હે નહીં, મારે આખી બાચકું હે ફળ ફ્રૂટ પકાલું. પંચેશ્વર મહાદેવનું મંદિર, ગોલા ખાવા આવશું મોડે રાત.
આ છે આપણો આ છે આપણા બાકી બધા આવતા હોય છે.
સ્વામી વિવેકાનંદ સર્કલ,
મૂર્તિમાં હનુમાન
હનુમાનજી બાપા બેઠા છે.
આપણે ઓલી હોટલ બાંદ્રા
એ હોટલ વહી ગઈ છે.
ઘોડાગાડી.
ઘોડા ગાડી જાય.
તો મિત્રો તમારી માટે
વિડીયો અમારો જરૂર જોજો, જામનગર તમે જરૂર જોજો. અમે તો જોયું તમારા હાટું મિત્રો, એકાથે બાચકી ને એકાથે ફોન પકડ્યો,
તો એક હાથમાં એક બાટકી છે એ મારે ચલાવું છું ને એક હાથમાં મોબાઈલ છે ને એ ઉતારે છે.
એક હાથે આખી બાચકી
તમે સમજી શકતા હશો કે આ વિડીયો
હે હે સંઘર્ષ કરી કરી.
છે. જામનગરમાં છે આપણે આવી
અહીંયા તો હું આવું જ છું રોજ ઓલરેડી લેવા જ, બધું ફૂલ લેવા આવું છું.
અને હવે આપણે
હવે પહોંચી ગયા આપણે ઘરે.
તો દેખાડી દે આપણા ગામની.
હા, જરૂર.
મિત્રો, આપણે હવે ઘર
હવે આ આવડી બિલ્ડિંગ દેખાડું તો અમારે હાથ નથી. હા, તો અમારે બાજુમાં જ છે.
કઈ વાંધો નહીં.
તો પહોંચી ગયા ઘરે મિત્રો.
હવે વિડીયોને એન્ડ આપી દઈએ. ઘર આપણું નજીક જ છે.
હવે આપી દઉં ને વેલ.
તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું.
લાઈવ છે, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ઘરે પહોંચી ગયા.
તો મિત્રો, દરબારગઢથી હું મમ્મી આવતા રહ્યા ઘરે ને શું શું બકાલ લઈ આવ્યો તમને દેખાડી દઉં. આ છે ટમેટા, આ છે લીંબુ, આ છે કેળા, આ છે ગાજર, આ છે દૂધી, આ છે ભીંડા, આ છે જામફળ ને ઓલા ગાજર ટમેટા હજી, ને આ છે વટાણા લીલા, ટીંડોરા કામ, ઓલા છે મરચા લીલા ને રીંગણા છે આ, ને ઓલી હાકર ટેટી ને બાસકીમાં હજી છે બકાલું મિત્રો. તો આ આટલું બકાલું અમે લઈ આવ્યા, ગામમાં ગયા હતા, બાસકું ભરાણું હતું. અને
બટેટા વધારે જોઈએ.
ને અમારે છે ને મિત્રો, મમ્મી બટેટા લઈને આવ્યા. તો મિત્રોને કહી દેશો તમે.
મિત્રોને કહી દો કે આ શાક બકાલું લઈ આવ્યા. દરબાર અહીંયા કાંઈ કોણ તોડે રેકોર્ડ વાળા પાસેથી વયા જાય લાવતા હોય તો. હાલો, હું વેચવા બેઠી, બકાલું વેચવા બેઠી.
મિત્રો, તમે
કોઈને લેવું હોય તો આવજો.
તમને એવું લાગતું હશે કે આ બેન, મારી મમ્મી છે એ બકાલું આટલું આટલું રેકડી આખી ઉપાડી આવે. હા મિત્રો, બકાલા વગર તો શું
હું હાલો વેચવા બેસી જાઉં એમ કહું. ચાલો, કોબી લેવી, રીંગણા લેવા, વટાણા લેવા, જામફળ લેવા. જામફળ જો અટાણે આવ્યા હતા, મોટા મોટા હે જામફળ.
મિત્રો, જામફળ આપણે જામનગરની બજારની.
બે જામફળ લેવી, કેરા લેવી, સાકર પેટી, જામફળ ને કેરા.
સાકર પેટી, જામફળ ને કેરા, લીંબુ ને બધી વસ્તુ આવી ગઈ. તો I hope video તમને મજા આવી હશે. અમે આવી ગયા છીએ ઘરે, જમી લીધું અને બકાલું તમને દેખાડી દીધું. હવે જાય સીધો નાવા. હું મમ્મી નાહીને પછી હવે મળીએ તમને.
બાય બાય દાતા.
ને વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ તું કહી દે માં, મારું તો કોઈ માનતું નહીં.
વિડીયોને અમારા વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરજો. ગમે તો પાછો અમે તો કાયમ દરબારગઢ જતા હોય, બે દિવસ ચાર દિવસ દેખાય હું તમને વીડિયો હું જ ઉતારીને બતાડી તમને અસલ અસલ વિડીયા જોજો.
ને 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 મિત્રો તો
સબસ્ક્રાઈબ કરજો, મારો વીડિયો જોવે ને સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો કોમેન્ટ કરજો.
તો બધું મારી મમ્મી કહે છે એમ કરી નાખજો, તમને સારું લાગે તો. કારણ કે
સારું લાગે તો જ કરજો, ન લાગે તો કોઈ કરતા નહીં. પછવાડેથી વયા જજો, પાછળથી દેખાય.
મિત્ર સારું, હવે તો હવે આપણે પછી મળીએ. ને મારા એક ઝલક દેખાડી દઉં કે દરબાર ગયા હતા.
હવે નાઈ ધોઈ લઈએ.
હા, તમને મજા આવશે, મજામાં હશે ને કેવોક મારો વીડિયો આવે છે, કારણ કે હું ને હું ખુદ ઉતારું છું.
ફર્સ્ટ ક્લાસ આવે છે છોકરો, છોરો ફર્સ્ટ ક્લાસ આવે છે.
તો તો મિત્ર, તમે બકાલું જોઈ લીધું, મને જોઈ લીધા, મારી મમ્મીને જોઈ લીધા. હવે અલવિદા. લાઈક છે, સબસ્ક્રાઈબ કરીને પછી જાજો.
હું આવી ગઈ છું આજ સામા.
તો અમે બધા અહીંયા છે તમારે સામે હાજરા હજુર. તો તમે બકાલું જોઈ લીધું.